છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ચૌદ તાલુકામાં કમોસમી વરસાદ આફત બની પડ્યો, જેમાં એક તરફ પાક નુકસાની થઈ તો બીજી તરફ વીજળી પડતા ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા. જિલ્લા પ્રમાણે વાત કરવામાં આવે તો સુરતના અનેક તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કમોસમી વરસાદના કારણે ઓલપાડમાં ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોની મુશ્કેલીઓ વધી ગઈ છે. સ્યાદલા, નઘોઈ આ સહિતના ગામોમાં વરસાદના કારણે પાક પલળ્યો છે. કાપણી કરીને જે ડાંગરનો પાક સુકવણી માટે ખુલ્લામાં રાખ્યો હતો તે પણ પલળી ગયો છે. આ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ખેડૂતો પલળી ગયેલા પાકની ફરીથી સુકવણી કરી રહ્યા છે.
અત્યારે તમે જુઓ તો એંસીથી નેવું ટકા ખેડૂતો ડાંગરનો પાક કરે છે, કારણ કે ડાંગરનો પાક એવું છે કે ઉનાળામાં ડાંગરનો પાક વીંગે સો સો મણથી ઉપર બી પાકતો હોય છે, એટલે મોટાભાગના ખેડૂતો ડાંગરનો પાક કરે છે. આઠ નવ ગામોમાં જે આ હઠીસા, કુંભારી, સોનલા, ખારા, મીંઢી, અસનાર, નઘોઈ, કમરોલી, આ જે બધા ગામો છે ત્યાં મોટાભાગે ડાંગરનો પાક કરતા હોય છે. એટલે નેવું ટકા ડાંગરનો પાક કરો એટલે અંદાજો મારો કે તમે બહુ મોટા પાયે નુકસાન છે, કેમ કે ડાંગરના પાક પર જ અત્યારે ખેડૂતો નભે છે.
ઓલપાડના ગ્રામ્ય વિસ્તારમાં એક તરફ લણણી કરેલો પાક પલળી ગયો છે તો બીજી તરફ ખેતરમાં ઊભેલો પાક ઢળી પડ્યો છે. તમે આ દ્રશ્યોમાં પણ બંને તસવીર જોઈ શકો છો, જેમાં એક તરફ કાપણી કરેલો પાક છે અને બીજી તરફ ઊભો પાક છે. આ રીતે હાથમાં આવેલો પાક કુદરત છીનવી લે તો ખેડૂતોની સ્થિતિનો તાગ તમે ખુદ લગાવી શકો છો, કારણ કે તેમના પરિવારનું ગુજરાન ખેતી પર જ ચાલતું હોય છે. આ તરફ અમરેલી જિલ્લામાં પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સાવરકુંડલાના ઓળિયા ગામના છે, જ્યાં તલ, બાજરી, જુવાર અને ડુંગળીના પાકને ભારે નુકસાન થયું છે. તેવામાં હવે આ કમોસમી કઠણાઈમાંથી સરકાર ખેડૂતોને ઉગારે તેવી માંગ થઈ રહી છે. બોટાદ જિલ્લામાં પણ આંધી બનીને કમોસમી વરસાદ પડ્યો, જેમાં વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા આંબા, ચીકુ અને પપૈયાના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. આ દ્રશ્યો સમઢિયાળા ગામના છે, જેમાં કેરીના પાકને કેટલું નુકસાન પહોંચ્યું છે તે તમે ખુદ જોઈ શકો છો. આંબાવાડીઓમાં દરેક આંબાના ઝાડ નીચે પવનના કારણે ખરીને કેરીઓના ઢગલા થયેલા છે. હજુ તો તાજેતરમાં જ કેરીની સિઝન શરૂ થઈ છે, ત્યાં આ રીતે કુદરતી માર પડતા ખેડૂતો ક્યાંયના નથી રહ્યા. નુકસાની સિવાય કંઈ હાથમાં નહીં આવે.
ફાલ ખરેખર માર્કેટમાં મૂકવાનો હતો, લોકોને લોકોને કેરીનો સ્વાદ લેવાનો હતો, ત્યાં હજી ખરી પડ્યો છે. અને હું એક નહીં, ઘણા બધા, મારા અહીં ચીકુ, પોપૈયા, મારા ત્રણસો કરતાં વધારે અલગ અલગ જાતના વૃક્ષો છે, પરંતુ ખાસ કરીને પોપૈયા, ચીકુ અને કેરીમાં વધારે નુકસાન.
પંચમહાલ જિલ્લામાં પણ કમોસમી વરસાદ અને મિની વાવાઝોડાના કારણે બાગાયતી પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને કેરીના પાકને નુકસાન થયું છે. નુકસાનીના આ દ્રશ્યો વેજલપુર ગામના છે, જ્યાં આંબાના ઝાડ નીચે કેરીના ઢગલા થઈ ગયા છે. પવનના કારણે મોટા પ્રમાણમાં કેરીઓ ખરી ગઈ છે. તેવામાં આ કેરીના બજારમાં ભાવ મળવા પણ મુશ્કેલ છે, જેથી ખેડૂતોને નુકસાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે. દક્ષિણ ગુજરાત પણ કેરીના ઉત્પાદન માટે ખૂબ જાણીતું છે, પરંતુ ત્યાં પણ કમોસમી વરસાદ કહેર બનીને પડ્યો છે. અંકલેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગત મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ પડ્યો, જેના કારણે કેરીના પાકને નુકસાન પહોંચ્યું છે. આ કેરીના ઢગલા જોઈને તમને કેરી ખાવાનું મન થઈ ગયું હશે, પરંતુ હકીકતમાં તો આ ઢગલા નુકસાનીના છે, કારણ કે વરસાદના કારણે ખરેલી કેરીની બજાર કિંમત મળતી નથી. જૂનાગઢ જિલ્લાના અનેક તાલુકામાં પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આ જિલ્લો પણ આંબા અને ચીકુના બાગાયતી પાક માટે ખૂબ જાણીતો છે. તેવામાં ગત રોજ વંથલી પંથકમાં પવન સાથે વરસાદ પડતા ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે અને હવે આ નુકસાનીમાંથી સરકાર ઉગારે તેવી આશા સેવીને બેઠા છે, કારણ કે આ વખતે આવરણ ઓછું હતું અને તેવામાં કમોસમી વરસાદે વધુ નુકસાનીના ડામ આપ્યા છે.
આ વાવાઝોડું આવ્યું એને લીધે નુકસાની મોટી છે. આ કેરી હતી પડી ગઈ છે, હવે કોક કેરી રહી ઝાડવામાં, બાકી કઈ છે નહીં.
કેટલું નુકસાન થયું છે?
નુકસાન એસી ટકા એસી ટકા નુકસાન છે અને હવે દસ વીસ ટકા કેરી દેખાય એવું છે, પણ એમાં હજી તડકા અને બધું છે એટલે હજી કેરીમાં પડવાનું ચાલુ જ છે.
શું માંગ શું છે ખેડૂતોની?
માંગ છે કે આમાં સરકાર સમજીને આની વળતર કંઈક આપે તો ખેડૂતને કંઈક ટેકો થાય, નકર તો ખેડૂતો મરી ગયા છે.
જો કે માત્ર એક જિલ્લામાં જ આવી સ્થિતિ નથી, અનેક જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ઉનાળુ પાકને નુકસાન પહોંચ્યું છે. Bureau report, V T V news.